હાલો મિત્રો, હું છું હકુભા કાઠી સુરતથી. આજે એક નવું જણાવવાનું કે ઓલો ધવલો ગાંડો જે જુગારમાં પકડાઈ ગયો હતો ને, એ શૂટિંગ તરત પાછું નાટક સેલું ચાલુ કર્યું છે. એટલે શરમ કર શરમ, એ બે શરમીના પેટના ધવલા. એક દિના સમય તે એવો વિડીયો બનાવ્યો, એ રાવણ દેવ, હું પચીસ વીઘાનો ખાતેદાર મામો બોલું અને એ કમઢિયાની સરકાર બોલું અને અહીં કોઈ પક્ષી પાડવા આવે તો જો ભલા માણા એને રોકી ન દઉં તો હું કમઢિયાની સરકાર ધવલા ગાંડાનું માવતર મામો ન કહેવાય. એટલે મામાને ઓળખી લે, તારું નાટક બંધ કર હરામીના કૂતરીના પેટના. અમરેલી જિલ્લો, સાવરકુંડલા તાલુકો અને સાવરકુંડલાનું ગામ છે આદસંગ, ત્યાં ચામુંડા માતાજીનો માંડવો છે. સંજય રાવળ આવે છે અને આ ધવલા ભુવાને પણ બોલાવ્યો છે અને જાહેરમાં પરચા દેવાની વાત કરી છે એણે. તો હરામીના પેટના, તારા પેલા તો તું મામાને ઓળખ, મેલડીને ઓળખી જાવ. તું બોલવામાં તે ભૂલ કરી નાખશો. તું એક કાળા માથાનો માનવી છો અને ભગવતીઓને બદનામ કરે છે આ લોકો ભેળિયા ઓઢી ઓઢી અને હાલી મળ્યા. તમે ફેમસ થતા હોય ને તો તમારા ઘરના થાવ. આવા ધવલ ભુવા જેવાને છે ને, મારી સરકારને એટલી નમ્ર વિનંતી છે કે આને તો છે ને ફાંસીએ લટકાઈ દેવો જોઈએ. કૂતરાના પેટનાને બેનું દીકરીઓની ઇજ્જત ઉપર હાથ નાખે છે ને પાછો હવે જુગારમાં પકડાણો, લોકોના પૈસે, ગરીબ લોકોના પૈસે યસ લેસ ને ટેસ્ટ કરે છે. અને મામાને ઓળખ, મામા કોણ છે ને એ ઓળખી જા, નકર તેને તારી એથી વધુ ભૂંડી હાલત થાય છે. ભૂંડીના પેટના, તારી હાલત થતા વાર નહીં લાગે. તો દેવી દેવતાને તું છે ને, તને કાંઈ ખબર નથી પડતી કે દેવી દેવતા કોણ છે. એમના હાલી મળ્યા છો તમે બધાય, ભુવાના નામ ઉપર ધતિંગ કરો છો. ઢોંગ છે, ધતિંગ છે, એ રાવણ દેવ આમ ને તેમ ને. એ તારું નાટક બંધ કર ધવલા, તારી સడ్ડી ઢીલી ન થઈ જાય. મિત્રો, આ વિડીયોને શેર કરજો અને બે હજાર પચીસ અને આ હોળી પછી જે સત્તર તારીખ આવે છે ને, ત્યારે આવવાનો છે આ ધવલો ગાંડો, બરાબર? હાવ ગાંડીનો તો ગાંડીનો છે, પાસીનો છે. કેમ કે એ જે માણસને એક વખત જે સજા થઈ હોય, જુગાર રમતા જે માણસ પકડાતો હોય, ચાર ચાર લગ્ન કરવાથી જેને સંતોષ ન મળતો હોય, એવી બેનું દીકરીઓને જે બદનામ કરતો હોય, એની ને એની પાછળ આ અંધવિશ્વાસના લોકો બધા ચાલે છે. તો તમને કહું છું કે આવી અંધશ્રદ્ધામાં નહીં પડો, શ્રદ્ધામાં આવો અને જે તમારા માવતર છે એને પગે લાગો, તમારા ગુરુને પગે લાગો, તમારા ઈષ્ટદેવને પગે લાગો. અને તમારે પગે લાગવું હોય ને તો ઘેરે જઈને પગે લાગો, આવા ધવલા ભુવા જેવા નહીં. અને એ આચંગની અંદરમાં આવે છે ને જાહેરમાં પરચો દેવાનો છે અને કયા પરચાની વાતો કરે છે એ આપણે જોવાનું છે. કેન્સરના દર્દી એના સામે લાવીને ઊભા રાખી દેવાના છે, બરાબર? અને કોઈને અપંગ હોય, કોઈ ગાંડા હોય, કોઈ બોબડા હોય, લાવતા શરમ કરતા જ નહીં. અને જો એને સારું કરી દે તો હું આખી જિંદગી એને પગમાં પડી અને એની સેવા કરું. નો સેવા કરું ને તો મારો બાપ બીજો હોય, હું હકુભા કાઠી. બાકી તારું નાટક રહેવા દેજે ધવલા ગાંડા, નકર તારી છે ને હાલત બહુ ભૂંડી થાય છે. ત્યાં કેન્સરના દર્દી આવશે, બીમાર માણસ આવશે, જેને સંતાન નથી એ આવશે અને એની બધાની ખ્વાહિશ પૂરી કરી દે તો આખી જિંદગી તને આ હકુભા તારા પગ પકડીને સેવા કરજે. બાકી તારું નાટક બંધ કરી દેજે. આને શેર કરજો મિત્રો. જય મા મઢડાવાળી સોનલાઈ. સત્યનો સાથ, એક જ નામ. જય સંવિધાન.